Vadodara જિલ્લાના શિનોર વિસ્તારમાં રૂપિયા ડબલ કરી આપવાના બહાને છેતરપિંડીનો ગંભીર કેસ બહાર આવ્યો છે. નિલેશ અગ્રવાલ નામના ફરિયાદી સાથે તેમના જ પૂર્વ ભાગીદારે કાવતરું રચી ત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. પૂર્વ ભાગીદારે ફરિયાદીને ગોપીનાથ બાબા ઉર્ફે અય્યુ બમિયા દાયુ નામના તાંત્રિકની ઓળખ કરાવી હતી. બાદમાં ફરિયાદીના ઘરે રૂપિયા ડબલ કરવા માટે તાંત્રિક વિધિ કરાઈ હતી. આ વિધિ માટે એક ખાસ ઔષધિની જરૂર હોવાનું જણાવીને ત્રીસ લાખ રૂપિયા લઈ લેવાયા હતા. ત્યારબાદ આરોપીઓ કારમાં શિનોર તરફ નીકળ્યા ત્યારે પોલીસની એક ટીમે તેમને રોકી હતી. તે દરમિયાન બાબા પાસે ગાંજો છે એવો ખોટો દાવો કરી ફરિયાદીને ફસાવવાનો પ્રયાસ કરી તને કંઈ નથી કરવું, તું નીકળી જા એમ કહી ડરાવીને હટાવી દેવામાં આવ્યો હતો. આ આખી છેતરપિંડી બાદ ફરિયાદીએ આઠ તારીખે ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન તાંત્રિક ગોપીનાથ બાબા સહિત કુલ સાત આરોપીઓની ધરપકડ કરાઈ છે. શિનોર પોલીસ મથકના કેટલાક પોલીસ કર્મચારીઓ પણ આ ગોટાળામાં સંડોવાયેલા હોવાના કારણે તેમની સામે પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસે ત્રીસ લાખ રૂપિયા પણ રિકવર કર્યા છે. પૂર્વ ભાગીદાર સાથે પહેલેથી મનભેદ હોવાના કારણે ભાગીદારી તૂટી ગયેલી, જેને લઈને આ કાવતરું રચાયું હોવાનું સામે આવ્યું છે. એક આરોપી હજુ વોન્ટેડ છે અને તેની શોધખોળ ચાલુ છે. સમગ્ર બાબતે પત્રકાર પરિષદમાં Vadodara જિલ્લા પોલીસ અધિકારી સુશીલ અગ્રવાલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજની હકીકત એ છે કે ફરિયાદી નિલેશ અગ્રવાલ દ્વારા એક ચીટિંગનો બનાવ બન્યો હતો અને એ ચીટિંગ કરવા માટે એમના પૂર્વ પાર્ટનર દક્ષેશ ઠાકર દ્વારા આ આખું કાવતરું રચવામાં આવ્યું હતું. આ આ ગુનાની હકીકત એવી રીતે છે કે દક્ષેશ ઠાકુર દ્વારા નિલેશ અગ્રવાલને જણાવવામાં આવે છે કે એક ઝાકીર કરીને ભાઈ છે, તેને એક બાબા મળ્યા છે, તે બાબા જાદુ વિધિ કરીને પૈસા ડબલ કરી આપે છે. એમના દ્વારા ટૂંકા સમયની અંદર દસ વીઘા જમીન લેવામાં આવી છે અને એક સ્કોર્પિયો ગાડી પણ બુક કરાવવામાં આવી છે અને આ જો તાંત્રિક છે તે ચમત્કાર કરે છે. ઝાકીર દ્વારા કોન્ટેક્ટ કરાવીને ગોપીનાથ બાબાથી એમનું કોન્ટેક્ટ થાય છે અને ગોપીનાથ બાબા આ વિધિ કરવા માટે આ ફરિયાદીના ઘરે ડભોઈ બોડેલીની અંદર આવીને આ ઘરમાં તાંત્રિક વિધિ કરાવે છે અને એ તાંત્રિક વિધિ પેટે એ કહે છે કે એક ઔષધિથી આ પૈસા ડબલ થશે. તે ઔષધિ ઢૂંઢવાનું ખૂબ જ અઘરું હોય છે. તે બાબતના ત્રીસ લાખ રૂપિયા આ ફરિયાદી પાસેથી લઈ લેશે અને આગળની વિધિ કરવા માટે એમને શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક બ્રિજ ઉપર લેવામાં આવે છે અને ત્યાંથી બધી પૂજા વિધિની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે અને પછી આગળ ચાલતા એક પોલીસ દ્વારા ત્યાં એક નાકો લગાવવામાં આવે છે અને નાકાની ચેકિંગ દરમિયાન આ જો પોલીસ છે એમના દ્વારા એ કહેવામાં આવે છે કે આ બાબા પાસે ગાંજા છે અને તમે આ કેસની અંદર નહીં ફસવાનું હોય તો તમે ત્યાંથી જતા રહેજો. અને જ્યારે એ ફરિયાદી ઘરે જાય છે એના પછી પોતાના ગામના એક ઇસમને કોન્ટેક્ટ કરે છે અને આઠ તારીખની આ ફરિયાદ શિનોર પોલીસ સ્ટેશનની અંદર.
આ આખું બનાવ જો છે તે એક ક્રિમિનલ કોન્સ્પિરસી હતી અને ફરિયાદી પાસેથી આ ત્રીસ લાખ રૂપિયા પડાવવા માટેનું આ આખું કૃત્ય કરવામાં આવ્યું હતું. ઇનફેક્ટ આ જો ગોપીનાથ બાબા છે તેમનું મૂળ નામ જો છે તે અયુબ મિયા ઉર્ફે બાયુ ઉર્ફે ગોપીનાથ બાબા છે. એમનું ઓરિજિનલ આધાર કાર્ડ અને ડુપ્લિકેટ આધાર કાર્ડ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને એમના ઉપર જો છે ફોર્જરી અને ક્રિમિનલ કોન્સ્પિરસીની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ટોટલ આઠ પૈકી સાત આરોપીઓ પોલીસ દ્વારા આ કેસની અંદર અરેસ્ટ થયા છે, જેની અંદર Vadodara ગ્રામ્ય જિલ્લાનું એએસઆઈ કંચનભાઈ રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને પ્રોસિજર પ્રમાણે એમના દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું. આઠવો આરોપી રાસીન મિયા જો છે હાલ ફરાર છે, તેમને પણ પકડવાની તજવીજ ચાલુ છે. ટોટલ મુદ્દામાલમાં ગયેલ ત્રીસ લાખ રૂપિયા પૈકી તમામ હંડ્રેડ પર્સન્ટ અને એ પોતે અનાજની ગોડાઉનની અંદર ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. અઢાર હજાર રૂપિયા એમની પગાર હતી અને એમના દ્વારા સત્તર નવેમ્બરની રોજ સવારે દવા પીવામાં આવી છે અને અઢાર નવેમ્બરની રોજ એમની મૃત્યુ થયા પછી પોલીસ દ્વારા એડી દાખલ કરીને આગળની તપાસ કરવામાં આવે છે. પ્રાથમિક દ્રષ્ટિએ જો જાણકારી ખબર પડી છે તે છે કે એ પોતે નોકરી પેશા છે, એ સાથે એમના પાસે અંદાજિત તેરા વીઘા જેટલું જમીન છે અને એની અંદર કોઈ પણ ટાઈપનું ફાર્મર ડિસ્ટ્રેસ હોય, એવી રીતેની તકલીફ હોય, હાલ સુધી પ્રસ્થાપિત થયો નથી. આના મરણના જો કારણ છે તે બાબતની શોધખોળ હાલ ચાલુમાં છે. રવિવારના રોજ એમના ફોન ઉપર થોડા ઘણા બધા ફોન કોલ્સ આવ્યા છે, તે પોલીસે વેરીફાઈ થયા છે, બટ એમના બેંક અકાઉન્ટ્સની તપાસણી કરતા હાલ સુધી ચાર જેટલા બેંક અકાઉન્ટ્સ પોલીસે મળ્યા છે અને એક પણ બેંક અકાઉન્ટમાંથી કોઈ પણ જાતનું ફ્રોડ થયું હોય કે કોઈ પૈસાનું લેવડ દેવડ થયો હોય, હાલ સુધી પ્રસ્થાપિત થયો નથી. પોલીસ હાલ એની તપાસ ચાલુમાં છે અને આ જો સુસાઇડ છે તેનું કારણ ડિજિટલ અરેસ્ટથી જોડેલું છે કે નહીં તે હાલ સુધીની ઇન્વેસ્ટિગેશનમાં સામે નથી. But we are still verifying. We have found four bank accounts, ચારું ચાર बैंक अकाउंट्स की हमने पासबुक भी अपडेट करवाई है बैंक में जाकर, but till now no such fraud transactions या even demand for money has been made. Dakshesh Thakar સાથે ચાર મહિના અગાઉ એક રેસ્ટોરન્ટની અંદર એમની પાર્ટનરશિપ અને આ જો ફરિયાદી છે તે પેલા પટ્ટાની અંદર જો પાક હોય છે, કોર્નનું પાક હોય છે, એની એ બાબતમાં અમારી તપાસ હાલ ચાલુમાં છે, બટ અત્યાર સુધી એવી રીતે તો આ જો તમામ આરોપીઓ છે એની અંદર જો એમનું પાર્ટનર છે દક્ષેશ દક્ષેશ ઠાકર, એમને દ્વારા આ જાણકારી આપવામાં આવી હતી પ્રથમ તબક્કે ફરિયાદી નિલેશ અગ્રવાલને અને એક કોન્ફિડન્સ ઊભો કરવા માટે એક ઝાકીર નામનો ઇસમને એમને આ ખાતરી આપી હતી કે આ પૈસા જો છે તે ડબલ થઈ જાય છે. એના પછી વિધિ કરવા માટે રાજકોટના રહેવાસી અરૂબ અયુબ મિયા ઉર્ફે બાયુ એ ત્યાં બોડેલી આવ્યા હતા અને વિધિ કર્યા પછી જો પૈસાનું જો ત્રીસ લાખ રૂપિયા ઔષધિ આપવા પેટે બીજો એક કિસ્સમાં આવ્યો હતો અને પછી જ્યારે આ બધી વિધિ પતી જાય છે તો ફરિયાદીને ડરાવી ધમકાવવા માટે ત્યાં એએસઆઈ કંચનભાઈ દ્વારા નાકા લગાવવામાં આવ્યું હતું અને અને બાકી બીજા જો બે આરોપીઓ છે એમની આ જો છે ફરિયાદીને જો છે ઓળખાતા હતા અને એમને કે ભાઈ, અમે તમે આ કેસમાંથી નિકાલી દઈશું એવી રીતે વિશ્વાસ આપીને, હા, ત્યાંથી મેઇન જો નાકા લગાવવામાં આવ્યું હતું તે તે જગ્યા ઉપર નાકા લગાવવામાં આવ્યું હતું. શિનોર પોલીસ સ્ટેશનની હદ લાગે છે અને શિનોર પોલીસ સ્ટેશનના લોકલ પોલીસકર્મી જ આની અંદર ક્રિમિનલ. હાલ તમામ રિકવરી થઈ ગઈ છે, બધાનું રોલ જો છે તે વેરીફાઈ થઈ ગયું છે. ઇનફેક્ટ જો આઠો આરોપી છે યસીન મિયા, એમને દ્વારા આગોતરા જામીન પણ કોર્ટ દ્વારા રદ કરવામાં આવી ગઈ છે. એમની પણ તપાસ માટે પોલીસની ટીમ.